શુક્રવારે અમારે ત્યાં એક કાલોલ પોલીસ સ્ટેશનમાં એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે એક વિડીયો મૂકેલો. એ વિડીયોમાં એણે બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય એવા પ્રકારનો વિડીયો મૂકેલો, જેથી અમે તાત્કાલિક એને રાત્રે હસ્તગત કરી, એની એ વિડીયોની પોસ્ટ ડિલીટ કરી, એનું સોશિયલ મીડિયા એકાઉન્ટ છે એ ડિલીટ કરવા માટેની પણ કાર્યવાહી કરી અને ગઈકાલે એના વિરુદ્ધમાં કાલોલ પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ કરેલો છે. આવા જ પ્રકારની માનસિકતાવાળો એક શખ્સ જે છે એ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહે છે. ભૂતકાળમાં એના વિરુદ્ધમાં બે વખત ગુના પણ દાખલ થઈ ચૂકેલા છે. એટલે એ પણ આ નવરાત્રિનો તહેવાર આવતો હોય, બધા તહેવારોની મોસમ શરૂ થતી હોય, કોઈપણ પ્રકારની એ આવી પોસ્ટ મૂકી અને બે સમાજમાં વૈમનસ્ય ન ફેલાય તેવો કોઈ પણ પ્રકારનું કાર્યવાહી ન કરે એટલા માટે અમારા પીઆઈ શ્રીએ એને સમજાવવા માટે બોલાવેલો હતો અને એણે બહાર જઈને થોડુંક એવું ગેરસમજ લોકોને ફેલાવવાનો પ્રયત્ન કર્યો કે મેં આઈ લવ મોહમ્મદ એવું પોસ્ટર મૂકેલું છે એટલા માટે પોલીસે મને ધમકી મારેલી છે. પણ ખરેખરી હકીકત આઈ લવ મોહમ્મદનો પોસ્ટરનો કોઈ વિવાદ જ નથી. ફક્ત ને ફક્ત નવરાત્રિના મહોત્સવ અન્વયે એ કોઈપણ પ્રકારની બે સમાજમાં ગેરસમજ ન ફેલાય એના માટે કોઈ પણ પ્રકારની પોસ્ટ ન કરે એટલે એને ખાલી સમજાવવા માટે અહીંયા બોલાવવામાં આવેલો હતો અને એણે જે ગેરસમજ ઊભી કરી એના માટે ટોળું અહીંયા આવેલું હતું અને પછી પોલીસે ડિસ્પર્સ કરેલું લાઠીચાર્જના અંતે એ લોકોના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. ટોટલ સત્તર જેટલા આરોપીઓને અમે અત્યારે હસ્તગત કરી લીધેલા છે અને અમારી અલગ અલગ દસ ટીમો બની અને એની કાર્યવાહી, બાકીના આરોપી પકડવાની કાર્યવાહી ચાલુ છે. અને અમારા જે આ ગોધરામાં જે જિલ્લામાં દરેક જગ્યાએ અમારું પેટ્રોલિંગ ચાલુ છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ એકદમ સામાન્ય છે. સવારના આઠ વાગ્યાથી દુકાનો જે રીતે રાબેતા મુજબ ચાલુ થાય છે એ રીતે રાબેતા મુજબ ચાલુ થઈ ગયેલી છે. એટલે આ અફવાથી કોઈએ ગેરસમજ ફેલાવવાની જરૂર નથી. આઈ લવ મોહમ્મદ છે એ પોસ્ટરનો કોઈ વિવાદ જ નથી. ફક્ત ને ફક્ત બે સમાજની વચ્ચે કોઈ પણ પ્રકારની નવરાત્રિમાં જે દીકરીઓ કે માતાઓ વિશે કોઈ અણછાજતું કોઈ એવી પોસ્ટ ન મૂકે એના માટે જ એને સમજાવવા માટે અહીં બોલાવેલો હતો. જે કાલોલમાં જે ગુનો દાખલ થયેલો છે એનો વિડીયો તો મેં તાત્કાલિક ત્યારે જ ડિલીટ કરાવી દીધેલો હતો અને હાલમાં તો આ વ્યક્તિ કોઈ વિડીયો ન મૂકે એના માટે એને સમજાવવા માટે બોલાવવામાં આવેલો હતો. અમારી સોશિયલ મીડિયાની ટીમ ચાલુ બનાવેલી જ છે. દરેક પોલીસ સ્ટેશનના માણસો અમારા જે છે સોશિયલ મીડિયા પર તાત્કાલિક એનું ધ્યાન જતું જ હોય છે અને આવી કોઈપણ પ્રકારની પોસ્ટ આવે તો તાત્કાલિક એવું અમારું ધ્યાન દોરતા જ હોય છે. એ લોકોના ધ્યાન દોરવાના કારણે જ અમે જે ગઈકાલે એક કાલોલમાં ગુનો પણ દાખલ કરાવેલો અને સોશિયલ મીડિયા પોસ્ટ મૂક્યાના લગભગ ગણતરીના કલાકોમાં અમે એને પકડી લીધેલો અને એની સોશિયલ મીડિયા પોસ્ટ પણ ડિલીટ કરાવી દીધેલી. ગઈકાલે જ એને અટક કરી લેવામાં આવેલો છે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને.